Audio Jungle.
નમસ્કાર. ગીર સોમનાથ જિલ્લાના મહિલા તલાટી એક ખેડૂતને ધમકાવતા હોય તેવો એક વીડિયો સામે આવ્યો છે. ખેડૂત પોતાના વાવેતરના પ્રશ્નોને લઈને ગ્રામ પંચાયતમાં તલાટી પાસે જાય છે, ત્યારે તલાટી દ્વારા ખેડૂત સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હોય તેવો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે તલાટીને ખેડૂત સાથે આવું ખરાબ વર્તન કરવાનો અધિકાર કોણે આપ્યો તે સવાલ થઈ રહ્યો છે. ખેડૂત તલાટી પાસે પોતાની ખેતીને લગતા કામને લઈને જાય છે અને તલાટીને સવાલ કરે છે, ત્યારે તલાટી ગુસ્સે થઈ જાય છે અને તમે અહીંયાથી જતા રહો, તમને કશી ખબર ના પડે, તેમજ તારાથી થાય એ કરી લે તેવી અસભ્યતાવાળી ભાષાનો ઉપયોગ કરીને ખેડૂતને ધમકાવે છે. ત્યારે ખેડૂત દ્વારા તલાટીનો આવો ગેરવર્તણૂકવાળો વીડિયો ઉતારવામાં આવે છે અને તેને વાયરલ કરવામાં આવે છે. તો હવે સવાલ એ થાય છે કે ગુજરાત સરકારના અધિકારીઓ સામાન્ય લોકો સાથે કેમ ખરાબ વર્તન કરે છે, તેમજ લોકોને પોતાના કામ કરાવવા માટે ધક્કા કેમ ખાવા પડે છે? ત્યારે આવા અધિકારીઓ પર અંકુશ ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે. નમસ્કાર.
પણ ખાલી તમને પૂછ્યું ને મેં, તમે કે હમતીના નથી એટલે, તમે કે હમતીના નથી એટલે હા, પણ એમ કહેવાય હે નથી નથી હમતીના એટલે તમને પૂછીએ ને, તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
સમજાવવા કે તને સમજાવ્યો હતો ને કે આમ અરજી કરે પછી એમ સમજાવી હું નહીં.
હવે તમે શું કીધું કે હમતીના નથી, તો તમે શું કીધું? કોણ? તમે તમે કીધું કે હમતીના નથી.
આ તો નથી સમજતી, નથી સમજતી.
હવે એ તમારા એ તમારા વર્ડ છે બોલવાના કઈ? હું હા આ તો થાય કરી લઉં ને, થાય થાય હો, હા થાય થાય, હા મેં બધું લઈ લીધું, બધું થાય હો.
હા, ઈ કર લે. હા, કર લે. હા, થઈ
હા, હું તમારી હારે પ્રેમથી જ વાત કરતો હતો. તમે ડાયરેક્ટ એ ડાયરેક્ટ એ જ વર્ડ ઉપયોગ કર્યો કે હમતીના નથી.
ત્યાં હું કીધું ભાઈ શાંતિથી બોલ. મેં કીધું
હા હા, શાંતિથી નતા બોલતા મેડમ તમે.
મારે તો જો તો અરજી કરો.
મેં તમને હા, પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું. ત્યાં ભાવેશભાઈ ગયો તો તમે શું કીધું કે હમતીના નથી એટલે. હા, પણ મેં ના પાડી તમને, મેં ના પાડી હતી તમને.
જોઈ પછી મેં તને ના
તમે ડાયરેક્ટ શું કીધું બહાર ગયો એટલે હમતીના નથી, એટલે તમે આ વર્ડ યુઝ કરી શકો. તમે સરકારી અધિકારી છો મેડમ. એ નહીં નહીં, એ વર્ડ તમે યુઝ ન કરી શકો.